કળીઓને ખીલવવી કે ન ખીલવવી એ ફૂલનો વિષય છે. સૂર્યને પ્રકાશ આપવો કે ન આપવો એ સૂર્યનો વિષય છે. અને આજે આ ઉર્વશી કહે કે આજનો વક્તૃત્વ રજૂ કરવો એ મારો વિષય છે. મને આશા છે કે આપ સૌ મને ધ્યાનથી સાંભળશો. અત્રે ઉપસ્થિત આચાર્યશ્રી, શિક્ષકગણ તથા વહાલા મિત્રો, હું ઉર્વશી સોલંકી. હું તમને આજે સ્વતંત્ર દિન વિશે મારો વિચાર રજૂ કરીશ. 15મી ઓગસ્ટ એટલે સ્વતંત્ર દિવસ. લાંબા સમય સુધી અંગ્રેજોએ આપણા દેશમાં રાજ કર્યું. આપણે પરતંત્ર હતા. આપણો દેશ સ્વતંત્ર થાય એ માટે ગાંધીજીએ અને બીજા અનેક નેતાઓએ પ્રયત્ન કર્યો. સ્વતંત્ર મેળવવા માટે કેટલા દેશભક્તો શહીદ થઈ ગયા. સને 1947ના 15મી ઓગસ્ટના રોજ આપણને આઝાદી મળી. આ દિવસને આપણે સ્વતંત્ર દિવસ તરીકે ઉજવીએ છીએ. આ આપણો એક ગૌરવપૂર્ણ રાષ્ટ્રીય તહેવાર છે. રાષ્ટ્રધ્વજ એટલે આપણું માન, આપણું સન્માન, અભિમાન અને શાન છે. એટલા માટે ક્યારેય એનું અપમાન ન થવું જોઈએ. 15મી ઓગસ્ટ અત્યંત મહત્વનો કાર્યક્રમ ધ્વજવંદનનો છે. દિલ્હીમાં લાલ કિલ્લા પર આપણા વડાપ્રધાન ધ્વજ ફરકાવે છે. જ્યારથી આપણને આઝાદી મળી છે ત્યારથી આપણો દેશ દરેક ક્ષેત્રમાં આગળ છે. આપણા શહેરમાં તથા ગામે ગામમાં 15મી ઓગસ્ટનું આયોજન કરવામાં આવે છે. आन देश की शान देश की, देश की हम संतान है। आन देश की शान देश की, देश की हम संतान है। तीन रंग से सजा तिरंगा, वही हमारी पहचान है, वही हमारी पहचान है। 15મી ઓગસ્ટ એટલે 200 વર્ષ પછી મુક્ત થવાના પવિત્ર દિવસ, ધર્મ અને અધર્મના વિજય દિવસ. જેમણે પોતાના પ્રાણથી ચિંતા કર્યા વગર આ ભૂમિને રચનાથી જ્ઞાન આપ્યું છે, એવા દેશ નેતાઓને અંજલિ આપવાનો દિવસ. સ્વતંત્ર દિવસ આપણને એકતાની શક્તિ શીખવે છે. હું મારા દેશને ખૂબ પ્રેમ કરું છું. મને ભારતીય હોવું ખૂબ ગર્વ છે. તમે મને ધ્યાનથી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તમે મને મારો વિચાર વ્યક્ત કરવા દીધો એટલે thank you, thank you so much. એ માટે એક શાયરી કહી દઉં છું. ये दुनिया है एक दुल्हन, दुल्हन के माथे पे बिंदिया। ये दुनिया है एक दुल्हन, दुल्हन के माथे पे बिंदिया। I love my India. જય હિન્દ, જય ભારત.